ગુલાબદાસ મહારાજને તાળીથી બીજી વાર વધાવો. કારણ કે ગુલાબદાસ મહારાજ, ગુલાબ એટલે ફૂલ, અને એના ઉપરથી પવન પસાર થાય એટલે સુગંધ આવે વિના રહેતી નથી. પણ સુગંધ ભગવાન ગુણની આવે છે, સુગંધ ફૂલમાં આવતી એના ગુણમાં આવે છે. અને તમારું તો સ્વરૂપ મહારાજ કહે છે કે નિર્ગુણ છે, અને એ નિર્ગુણ સ્વરૂપ જે છે એમાં જેને રહેણી રાખી છે, મહારાજે રહેણી ઉપર બહુ ભાર મૂક્યો. એક ગામની અંદર એક સંત જતા હતા, એમાં એક કૂતરો બેઠેલો. મહારાજને જોઈ અને એક પગ ઊંચો કર્યો. લલાટ શોભિત હતું, જેના કપડા છે તે ભગવા રંગના હતા, માળા હતી. અને મહારાજ કૂતરાને એમ થયું કે લાવીને હું સલામ કરું. મહારાજે ત્રણ લાકડી મારી. કૂતરો દોડ બહુ કલ્પાંત કરવા માંડ્યો. અને એક સુફી સંત ગામમાં રહેતા હતા, ત્યાં જઈને કીધું કે મહારાજ, આપણા ગામની અંદર એક મહાત્મા આવ્યા છે, મને ત્રણ લાકડી મારી. મહારાજને બોલાવ્યા ચુકાદો કરવા માટે, ન્યાય કરવા માટે. અને મહારાજ આવ્યા. એને કીધું, મહારાજ, આ કૂતરાને તમે લાકડી શા માટે મારી? કારણ કે કહેણી મિશ્રી ખાણ હૈ, રહેણી તાતા લો, કહેણી કથે રહેણી રાખે આવા વિરલા કો. રહેણી રાખો રામની, કરણી રાખો શુદ્ધ, અજ્ઞાની પણ ઓળખે કા રચનાના દૂત. મહારાજે પૂછ્યું સંતને કે મહારાજ, શા માટે લાકડી મારી? એને કીધું કે મને પગ ઊંચો કર્યો એટલે મને એમ થયું કે કૂતરો મને કરડશે, એટલે મેં એને લાકડી મારી. કૂતરાને પૂછ્યું કે તે પગ શું કામ ઊંચો કર્યો? સુફી સંતને કૂતરો કહે છે કે મહારાજ, ન્યાજ મારી ભૂલ છે. મને એમ કે આટલો મોટો વેશ ધારણ કર્યો, માથે જટા છે, ભગવા કપડા છે, માળાનો કોઈ પાર નથી, અને એક સંત દેખી મેં એને નમન કરી અને પગ ઊંચો કર્યો, પણ મને નહોતી ખબર કે આ સંતના હૃદયમાં શેતાન બેઠો. મને ખબર નહોતી કે આ સંતના હૃદયની અંદર એક શૈતાન બેઠો છે.
એમ ગુરુ મહારાજે તમને તન આપ્યું છે સેવા કરવા, મન આપ્યું છે ભજન કરવા, અને ધન આવા પરોપકારની અંદર કાર્ય કરવા માટે આપ્યું છે. તો હવે આપણે આગળ અમારા જીવરાજ બાપુ, હા, કારણ કે આપણા આંગણે જે મહાપુરુષો આવ્યા છે એ આપણા શિરના મુકુટ છે. એટલે જીવરાજ બાપુને, જીવરાજ મહારાજને વિનંતી કરું. અને એ મહારાજ પોતાનું આખું આયુષ સેવામાં આપ્યું છે. અમારા મહારાજના શિષ્ય અને ખૂબ વિવેકી છે, એટલે આપણે જીવરાજ મહારાજને તાળીથી વધાવીએ.
સતગુરુ મહારાજ, અંબારામ મહારાજ, નિરાજ મહારાજ, સર્વે સંતોની જય. પધારેલા હરિગુરુ સંતની જય. આ બધા તો સંતોના નામથી સન્માન કર્યા, ફૂલથી સન્માન કર્યા, આરતી કરી લીધી. પછી તો હવે આપણા પાસે થોડોક કે સમય મળ્યો હોય 5 મિનિટ વાત લઈ સીધી બાપા, અને માફ કરજો, નામ ન લો. હા, પણ સંત સમાગમ એવો હોય ને, માફ કરવા. ભૂલું તો થાક કરે ને આ ચામડાની લીક હલકી લે એવું તો નથી. હરિગુણ ગાવાના કીધા તો ગાઈએ છીએ આપણે. સંતોએ આપણને હાવ સીધે માર્ગે હાલવા કીધું તો હાલીએ છીએ. એવું આ જીભને મન બેનું જ વાળવાનું પકડ છે, નકર બધું વળી જાય એવું તો આમાં પછી મારી જવાનું વધુ આવું બધું હોય. એક ગામડિયાને બિચારી બેન, ગામડિયાનો ખેડૂત, એમાં બધું અહીંયા સુરત આવ્યું છે કે લઈને હું અહીંયા જાઉં. તે રૂમ લઈને આવ્યો. હવે રૂમ લાવ્યો તે બિચારાને પાડોશીમાં એને એવું કીધું કે હવે રૂમ ચાલુ થઈ ગયું, ઓલો કામે જાય, બેનને બધું કાયમ છે ને પછી નાની રોટી શાક કરે. તે બધા ઓલો પાછો આવીને શું કે તું કાલ છે ને ડુંગળીનું શાક કરી. તો હો, એ તો બિચારે ડુંગળી ફોડવા ગઈ હતી તે હાથ જ ફોડી નાખી, પણ ડુંગળી ત્યાં નીકળે એટલે ભારે કરી.
નહીં.
ઓલો કે હું તો ઘરે જાય એટલે મને ડુંગળીનું શાક આવે કર્યું જ હશે, હું ખાઈ આવ્યો કેમ થાય તો સૌ આવે આવીને કે ભાઈ લાવો હાલો રોટલો, મારે પાસે જવું છે. એ શાક બીજું કરી નાખ્યું. કે કેમ મેં તને સવારે કહી દીધો કે ડુંગળીનું શાક કરી, પણ ડુંગળી ન નીકળી. હવે તારું સારું થાય, ડુંગળી ન નીકળે, હું લાવ્યો તો હારો આવે તો ડુંગળી કે ન નીકળે, શું હાલો વળતે તે કે હવે તું છે ને ડુંગળી ન નીકળે કઈ કૂકીનું કરી.
તે કુંબીનું કરવા બિચારી બેઠી. હવે ગામડિયાનું આ બધી રીત છે. તે કુંબી પાંદડા કઈ પાંદડું કાઢવાનું ચાલુ કર્યું, તે કુંબી નીકળી નહીં. ઓલે પાછો આવ્યો, તો કેમ થાય કે આવે કે લાવો આ મારે ખાઈ લેવું ને જવું છે. તો ક્યાંક બીજું આવ્યું કે કેમ આમ કે તને કાંઈ કીધું તો આમ, આજ કીધું તો, પણ કુંબી જ ન નીકળે. આમાં ખરું. અરે ઓલે કે ભાઈએ કરી, ભાઈએ કરી કે હવે આને અમારે કહેવું, હું આ શહેરનું કામ માણા બધું કરે અને આને શહેરનો વિવેક આવ્યો. એમાં સંતોનો વિવેક જો આવે ને તો આપણે ત્યાં જડીએ એવા. હા, નામ તમે કાંઈ કાંઈ સવો નહીં, હસ્તી મટી જાય જો તો એનું બધું કામ પૂરું થાય. અને દરેક સંતોએ હસ્તી પોતાનો દેહ અધ્યાસ છોડ્યો છે અને દેહ જેને છૂટ્યો છે અને આ જે છૂટ્યું છે ને, નામ જાણ્યાના પારખ્યા મટી ગયો વાદને હું વાદ વિવાદ મટી જવો છે. હું ને મારું બે મટી જાય ને તો જ આ ચીજો સમજાય એવું છે, નકર સમજાય એવું નથી. એટલે નામ સંતોએ બહુ વખાણ કર્યું છે. અને નામે પ્રાશ્ચિત છોડીએ, નામે કરે વિઘ્ન તમામ, જપ તપ યોગ સાધના તોય નો આવે નામને. નામ બોલે નામ બોલાવે, સામા બોલે નામ, નામ અક્ષરને કાયા ન મળે અને શરીરે ના કરે. સંતોની નામની જ નેંધાણી બધી આપી અને નામ જ અમર છે. બાકી કાયાને થોભીને બે જાવ ને, કાયા માયા તો વણસી જાય છે ને રામ નામ એ જ રહેવાનું. હા, વણસી જાતા વાર નહીં લાગે પણ રામ નામ એક જ રહેવાનું. કેટલું આ મહેતાજીનું એક પદ તો જુઓ, ગંગા સતીની વાણી જુઓ, મહારાજે કીધું અને જે કીધું એ વર્તવું ને એટલે બસ કામ પૂરા થઈ જાય એમ છે. પણ અહીંયા કે હહુને ઘરે જાવ તારે ઘરને મન સંતોષ બે ને, એમ આપણને આપણું ઘર જડ્યું. જીવતા ઘર જોવો બંદા, જીવતા ઘર જોવો, મર્યા પછી તો કાળા ગ્રહનો કૂવો, પછી ઘર જડવાનો. એટલે દેહાળ ભૂલો પડેલો રાતે કઈ ગોતી શકે બાપા? ન જડે. એટલે સંતોની સમજણ ખૂબ લેવી પડે એમ છે અને ભજને પણ પરિપૂર્ણ કરવું પડે. આપણે આપણે પૂરતી થઈ જાવ ને તો તો આ મનુષ્ય દેહ અમૂલક મળ્યો ને એ લેખ, નકર હીરા સરખો જલમ ગુમાવતા વાર લાગતો, ગુરુ મળ્યા તોય ગુમાવી દઈએ. સમજણ એના સાધન શું કરવા બાપા? સમજણ નથી તો તો મૂળદાસ બાપાએ કીધું છે સત્સંગ વિના મન કદી નહીં સમજે. ભલે સુરતા નિગમ પદમાં રવિ રવિ કરે રજની ટળે નહીં અને ઉગ્યા મળે મટે નહીં અંધારું. એ રવિ ઉગે જેને ગુરુ ગમ તણો, એને વધે આ અંધવાળા તારા. જળ જળે કરે કૃતિડા મટે નહીં, ભોજન નામે લીધે ભાંગે નહીં. ભોજન જમો તમે સંતો બ્રહ્મના, એને વધે ભૂખું ભાંગી જાય. સંતોનું સમજણ કવડી છે. જય ગુરુ. એટલે આ સમજણ લેવી જ પડશે. વહેલા મોડે આપણે આપણી બુદ્ધિ સમજણ નહીં લ્યો તો અજ્ઞાન આવરણ ઉલેશે જાય એવું નથી, અંધારું ઉલેશે જાય એવું નથી. પણ ઘટમાં જ્યારે તમને આ જીવલડો જાગી જાય અને જીવલડો થઈ જાય એટલે અંધારું કાંઈ રહેતું નથી, ઉલેસતા ન જાય. એક અનાદિ અનંત શું રે મારો આવે નહીં, કાયા સાથે નહીં કાંઈ લાગતું મને ભજે મોટા. આજે તો મેં મને જો ક્યાં જાજુ કાંઈ કીધું આ કોઈ દાડો ગુરુ એ તમને એ જ સીંધ્યું ને. બધું બાદ કરતા કરતા, માયાનું વિભાસન કરતા કરતા, ગુણનું વિભાસન કરતા કરતા, નામ રૂપ બાદ કરતા કરતા તમને પોતાને ઓળખાયો. અને એ શંકર મહારાજના પદ જોવો, પુરુષોત્તમ મહારાજનું પદ જોવો, અને રવિ સાહેબની વાણી જોવો, કિમ તીકમ મોરાર, અને આ જે થઈ ગયા એના પ્રમાણ તો બધા જોવો. પ્રમાણ કવડા મેક્યા અને પ્રમાણવાળા જ હાવ માનશે હો, ન ગપો સપો જ માનશે. પ્રમાણની વાત હાલતી છે અને સરનામા અહીંયા ટપાલ પહોંચતી છે બાપા, એ તો ત્યાં અટવાય જાય, તમે કાંઈ ન કહી શકો. એમ આપણા સરનામા પાકા છે ને કાંક, એના બધા પરવાનો તો મળી ગયો છે ને, પણ પરવાનો આપણે કેવો મળ્યો? બોલ્યા જેવો. નાનું એવું કહું, એક ગામમાં નામ ગામ નાનું, બધા બિચારા શેરડીના કેરા કરે ખાવા તો છોકરા તો. એમાં મારા ગામ કરતા વાઢ હોય ને શાળિયા સોચાથી બાપા કે રહેવાય નહીં ને રાડું અને ખાઈ ખાઈ જાય. તે ગામના બધા ભેળા થયા કરો એટલે આનું શું કરવું? ત્યારે કે શું કરે ભાઈ, રાત દી જાગી ગયો પણ વાઢ કોઈનો રહેવા દીધો નથી. એક પટેલનો સીમાડે થોડોક બેસ્યો ત્યારે એ કે મારે તો કાંઈક યુક્તિ કરવી છે કે કરો ને ભાઈ કાંઈક હવે બસે તો એ તો કહીએ. ત્યારે બીજા ગામના સીમાડે વગડા વાઘરી પીડ્યા નહીં અને અડ્ડે કૂતરા આ ગયો કે કાંઈ આનો મારે ત્રાસ બહુ છે, શાળિયાનો વાઢ રહેવા દીધો હતો અને હવે એનું કાંઈ ઉપાય? હા કે તમારે શેરડી ન ખાય એવું હું કરી દઉં વાઘરી. એટલે ભાઈ તો એ જ કામ છે, અમારો વાઢ બચી જાય તો છોકરા આટલું કરીએ ને પાઈ ધાન રાખી પણ ખાઈ જાય છે. વાઘરીને કૂતરા કાંઈ જેમ તેમ તો હોય. અને એમાં કર્યું. પછી આ બધાય શાળીએ એક પટેલ માન્યું કે આ પટેલ કેમ કરો ને આ હિપા ને બધા કરો તો આપણું કઈ હાલશે. તે શાળીએ એમ પટેલ કર્યું. એ મોટો ડાઘા જેવો હતો, એને એનું માનવા મળ્યો. કારણ કે ભાઈ આને ઓળખો કેમ? તરીકે નાની ઘૂઘરી પંજો આપણા મહારાજ પટેલ. આ પરવાનાવાળા આજથી ઘણા છે. આપણે ગુરુ પરવાનો આપ્યો ને, હાથ રહ્યો કે રહ્યો તો સારું, આમાં નથી રહેતો. આ શું કરીએ પરવાનો તાર આ પરવાનાની વાત છે. અને ઓલા વાઘરીને રખોપો દઈ આવ્યો. અહીંયા ફરી ફરે ટોળું આના પૂછીને બધા વાટમાં જાય, સારો કરવા જાય. ઓલો વાઘરી કૂતરા લઈને આવ્યો અને બરોબર જરીક જાય ગામમાં નીકળ્યું આ ટોળું. કારણ કે જો આ ટોળું આખું કાંઈ રહેવા જતું. અને ઓલા પટેલ હતો, માન્યો હતો ને મોટો, એને કે જો ભાઈ મારે કોઈક મહેમાન આવ્યા છે અને વાહે ચા અને ભાગ્યું બધું ટોળું. કારણ કે એ ભાઈ તમે પરવાના વાળા ક્યાં જાઓ? કારણ કે એ ભણેલા, એ ભણેલા, એ વાંસવા આપણે મારી નાખે કે ભાગો ભાગો. આ કાંઈક જાણેલા માનેલા છે ને એ તો કાંઈક પહોંચશે ને કરા પરવાના હોય એને હેરાન કરી દો. રખો બી બીજું આ જેમાં કરો કરો હું તમે એમાં પરવાના ગુરુ આપ્યો ને તો હાથમાં રાખજો, તો આપણે છે વાંચીને હાલવા તો થાય. જો ગુહા છે નામ ઉપર નામ ચડી જાય તો વાંચા હે નહીં. એમ આપણને ગુરુએ નામ જણાવ્યું. શું જણાવ્યું? બસ. અને એ નિરાજ બાપુએ કીધું નામ જાણ્યું એ ચાર વેદ ભણ્યો. બાપુ સાહેબનું છે. નામ જાણ્યું એ તો ચાર વેદ ભણ્યો, પણ નામનો ભેદ જેની જાણ્યો એ તો તરત જ ખરો ભણ્યો. બાપુ સાહેબના પરવાના તો એ તરત નિરાજ બાપુ મળ્યા ભેગા એને પરવાનો મળી ગયો ને તે તરત વાણે છૂટી. આ તો તરત જ્ઞાન ને મહાપુરુષ જેવું જ છે. એટલે અગ્નિ તમને અડે તો સમકારો રાખતા પછી વાર લાગે છે દાસ તો એનો તરત. આ તો આવી વાતો સંતોના શબ્દ છે ને એ પારસ મની છે અને કંચન કરે અને અડ્યા ભેગું જ તમને ખબર પડે. ઊંઘમાં જો જે હોય તો અડાડી હોય ને ઝપકી તો તરત ઝપકીને જાગી જાય. એમાં ઝપકીને જાગે ને એના કામ બધા થાય. જાગજો અને જાગીને જોવો તો જગત નહીં દીસે, નકર ઊંઘમાં અટપટા ભોગ પાસે. શીત શીતમાં વિરાજ સત પરસે બ્રહ્મ લટકા કર બ્રહ્મ.
પાસે પંચ ભૂત વિશે પરિબ્રહ્મ ઉપજ્યા, અણુ અણુમાં તો અળગો, ફળ ને ફૂલ તો વૃક્ષના સાંઈ અને ડાળ થડ થકી નહીં અળગી. વેદ તો એમ વધે શ્રુતિ સ્મૃતિ શાખ જે કનક કુંડળ વચ્ચે ભેદ ન હોય. ઘાટ ઘાટ ઘડ્યા પછી નામ રૂપ ધૂંધવા અને અંતે એમનું આ આત્મા છે ને બાપા, એ કોઈ આદિ અનાદિનો છે, અનંત છે, નિત્ય છે, હાજર છે. પણ એ જરાક તમને આ મારી પાસે હું છું મનુભાઈનું હાંકી રાખ્યું ને કે આપણને ભાન ભૂલવી નથી, એનાથી કોઈ આઘો જાય એવું નથી. પણ મનુભાઈ પ્રધાન કર્યા અને ઇન્દ્રિયો વાણોતર થઈ ગયું અને આપણને એ તાણા તાણ જ કર્યા કરે. હવે એનો શું કરો? આવા સમર્થ ગુરુ મળ્યા, આવા જ્ઞાની મળ્યા, તો એનો વેગ જ મટે નહીં. અને વાત મુખથી બહુ કરીએ સારી. એટલે હે બા, આવી સમજણ જીવ ને શિવ તો આપ ઈચ્છાથી થયા. આ તમારી મરજી હોય ને તો જ બધું થાય, નકર જીવ આ તો છેલ્લી કક્ષુરા શબ્દ મહેતાજીના કે જીવ ને શિવ આપ ઈચ્છાથી થયા. પર પાંચ રવિ,
હજી પ્રપંચ.
આ તજી પર પાંચ રવિ. પછી તમને કહું કે ભણે નરસિંહો પ્રભુને ભજતા, તેજ તું તેજ તું તને સમરેતી કયક ચીજ થઈ. આ બધા એના નામે છે હો બાપા. હા, પણ મહેતાજીની વાણી સમજી ગઈ, સરળ છે, સીધી છે, પણ સમજો ને તો થાય. તો આત્માને ડબ્બો લઈને હાલ્યા કરો ને તો ગળો લાગે. જરા ભૂમિ ગયો ને તો અનુભવ થાય છે. હાલો સદગુરુ મહારાજ.